ડુંગળી તમારે તમને હેરાન કરી દેશે. જો તમે કાંઈ વાંધો નથી, આ ચોખ્ખી છત તમને વાત કહી દઉં, સરકાર જો ધારે, સરકાર જો નક્કી કરે તો અત્યારે એક કલાકની અંદર એ હુકમ કરી શકે કે જાઓ મહુવા, ભાવનગર, ગોંડલ, અમદાવાદ બધા જ યાર્ડની અંદર રોજ તમે વેગન ફાળવી દો, મફત વેપારીને વેગન આપો, મફત આપો, એટલે તમારે સીધા પચાસ રૂપિયા વધી જાય. એક સરકાર જો ધારે અને બધા જ સેન્ટ્રલોમાં મફતમાં વેગન આપવા મળે એટલે તમારે પચાસ રૂપિયા વધી જાય. સરકાર અત્યારે પચીસ ચાલીસ ટકા ડ્યુટી હતી, પણ આંદોલનના બધું થયું ને એને ખબર હતી એટલે ડ્યુટી વીસ ટકા કરી નાખે. એ વીસ ટકા ડ્યુટી ઘટાડી નાખે અને વીસ ટકા ડ્યુટી પાછા એક્સપોર્ટ કરવા વાળાની સહાય આપે. એક્સપોર્ટ જે બહાર નીકળે ને એને વીસ ટકા આપે, એટલે ઠીક છે સીધા તમારા ડુંગળીના સાતસો રૂપિયા થઈ જાય. આખા દેશના ખેડૂતોની ડુંગળી સાતસો રૂપિયાથી એક પૈસો ઓછો ન વેચે. આ બે જ કામ ખાલી કરે. અને ત્રીજું કામ કે એ પચાસ રૂપિયાની લેખન કિલા કિલા રેખે ખરીદી લે. સરકાર જો ધારે તો પચાસ રૂપિયાના કિલા લેખે ખરીદી લે અને એના ગરીબોને મફત ખવડાવી હોય તો પછી રોજ રેશન કાર્ડમાં બધું લેવા જાય એમ બધાને આપે. ખેડૂત પાસેથી ડુંગળી પચાસ કિલો એટલે હજાર રૂપિયાની મણ ખરીદી લે તો એનો વાંધો હું તમને એ કહી દઉં, તમને સાંભળી લ્યો મારી વાત, હું કોઈની ઈરાદો નથી કરતો, હું ઈર્ષ્યા નથી કરતો, હું સરકારને બદનામ કરવા નથી માંગતો, પણ આજથી ચાલીસ વર્ષ પહેલા જ્યારે દેવીલાલ ચૌટાલા કૃષિ મંત્રી હતા અને ખેડૂતોની ડુંગળી મફતના ભાવમાં કોઈ રાખવા નહોતા. બાપુ આ કપાસના ભાવ, એટલે એને નેન્ય કીધું શું કરી દેવા, મેં કીધું સાતસો આઠસો રૂપિયા નવસો ને સિત્તેર રૂપિયા કટીને આખા દેશમાં કરી. આ ખટડીના એક એક જવાબ નથી દેતા એટલે મારે ગળા ખેંચવા આવવું પડે. અને ગઈ સાલે તમને ડુંગળીમાં મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આવતી પંદરમી જાન્યુઆરી એટલે કે પંદર એક બે હજાર પચીસ ભાવનગરના પ્રજાવત્સલ મહારાજા કૃષ્ણકુમારસિંહજીનો ત્યાગ દિવસ છે. કૃષ્ણકુમારસિંહજીએ ઓગણીસો સુડતાલીસમાં પંદરમી જાન્યુઆરીએ દેશને આઝાદ કરવા અને અંગ્રેજોને ભગાડવા માટેથી પોતાનું રાજ અર્પણ કર્યું હતું. તે દિવસને ત્યાગ દિવસ તરીકે ઉજવાય છે. એટલે અમે ભાવનગર જિલ્લાના તમામ ખેડૂતોને, તમામ પક્ષના આગેવાનોને, તમામ ધર્મના, તમામ જ્ઞાતિના અને તમામ જિલ્લાના અને આજુબાજુના જિલ્લાના તમામ તજજ્ઞોના અને ખેડૂતોને વિનંતી કરીએ છીએ કે પંદરમી જાન્યુઆરીએ સવારે અગિયાર કલાકે મહારાજા કૃષ્ણકુમારસિંહજી માર્કેટિંગ યાર્ડમાં આપણે એક જબરજસ્ત પ્રમાણમાં ખેડૂત સંમેલન કરવાના છે. એમાં તમે બધા હાજરી આપજો. આ ખેડૂત સંમેલનની અંદર અમારે ભાવનગર જિલ્લાના જ ખેડૂત આગેવાન એવા નિકુંજ.
ઝાલા ઉખરલાવાળા ઉર્ફે ગંડુભા, રાજભા સોંચિયા, એવી જ રીતે તે લાખણકાથી અમારા ભાઈ લાલજીભાઈ વેગડ અને અમારા ખેડૂત કલ્યાણ સંગઠનના જિલ્લાના કન્વીનર, મીડિયા સેલના કન્વીનર સાગર કલાણીયા જસપરાથી, અમારા અહીંથી કનુભાઈ, અમારા મહુવા અને તળાજા તાલુકાના પ્રમુખ ભાઈ શ્રી રાજેશભાઈ, ટાણાથી ભાઈ કિરીટભાઈ ગોટાણી, જૂનાપાટરથી દિલુભાઈ અને રીપાવટલીથી જગદીશભાઈ કોલડિયા વગેરે આગેવાનો હાજરી આપી અને એક જબરજસ્ત પ્રમાણમાં અત્યારથી જ શરૂઆત કરે છે. એમાં હું આપ સૌને વિનંતી સાથે વિનંતી કરું છું કે તમે પણ બધા પંદરમી જાન્યુઆરી પંદર એક બે હજાર પચીસના રોજ બુધવારે સવારે અગિયાર વાગે ભાવનગર માર્કેટ યાર્ડમાં આપ સૌ પધારો. તમામ રાજકીય પક્ષના નેતાઓને પણ અમારું ખુલ્લું આહવાન અને વિનંતી છે કે તમે બધા પણ આમાં ભાગ લ્યો અને ખેડૂતોના હિત માટે. અને આની અંદર મહારાજા કૃષ્ણકુમારજીએ ખેડૂતો અને લોકો માટે કેટલા કલ્યાણકારી કામ કરેલા છે. ત્યાર પછીના જે રાજાઓ ગોંડલના હતા, પોરબંદરના હતા કે વડોદરાના હતા, એ લોકોએ પણ ખેડૂતો અને લોક કલ્યાણ માટે પોતાની સત્તા હતી છતાં કેવા કામ કર્યા. ત્યાર પછી સરદાર વલ્લભભાઈ પટેલ હોય, લાલ બહાદુર શાસ્ત્રી હોય, ચૌધરી ચરણસિંહજી હોય, આપણે ગુજરાતના જ કૃષિ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ હોય, ચિમનભાઈ પટેલ હોય, શંકરસિંહ વાઘેલા હોય, આ બધા જ લોકોએ ખેડૂતો અને લોકો માટેના કેટલા અગત્યના કામ કરેલા છે અને આજે પણ એના ગુણગાન ગવાય છે. એ અમે તમામ ત્યાં રજૂ કરશું અને અત્યારના નેતાઓને આ બધા નેતાઓની, આ બધા રાજાઓની શીખ લઈ અને કંઈક પ્રજાનું ભલું થાય એવું કામ કરવા માટે અમે એને ખુલ્લી ચેલેન્જ પણ કરશું. અને એમાં જો કાંઈ ગડબડ ગોટાળા થાય તો આવનારા દિવસોમાં લોકો અને ખેડૂતોને જાગૃત કરી સરકારની સામે રણશીંગું ફૂંકતા પણ અચકાશું નહીં. જય હિન્દ, જય ભારત.